દાહોદ જિલ્લામાં નવીન રચાયેલ ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનો શિક્ષણ મંત્રી સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને શુભારંભ યોજાયો. ઝાલોદ વિધાનસભામાં ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનું વાજતે ગાજતે ફટાકડાની ભવ્ય આતિશબાજી તેમજ ભવ્ય કળશયાત્રા સાથે ઉદ્ઘાટન સાથે શુભારંભ સાથે દીપ પ્રાગટ્ય સ્વાગત ગીત સાથે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત ફૂલોના બુકે, પાઘડી તેમજ કોટી પહેરાવી કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ ભવ્ય કળશયાત્રા યોજાઈ. સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે ઝાલોદ તાલુકામાં વધુ પડતા ગામો હોવાના કારણે લોકોને આવવા જવામાં વધુ સમય વેડફાઈ જતો હતો, તેમજ જવા આવવામાં અગવડતા પડતી હોવાથી નવા તાલુકાની માંગણી ઘણા સમયથી કરવામાં આવી હતી. હવે આપણને સરકારશ્રીએ નવો તાલુકો આપ્યો છે, જેની કામગીરીનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના લોકોને સમયસર, સરળતાથી અને ઓછા સમયમાં હવે તમામને યોજનાઓનો લાભ મળી રહેશે તેમ જણાવ્યું હતું. ગોવિંદ ગુરુ લીમડી તાલુકા મથક બનતા ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતામાં તેઓની ઓફિસથી નવીન મામલતદાર ઓફિસ અને તાલુકા પંચાયત કચેરી સુધી ભવ્ય કળશયાત્રા ફટાકડાની આતિશબાજી સાથે ઢોલકુંડીના સાથે કાઢવામાં આવી હતી. આ ભવ્ય કળશયાત્રા એટલી લાંબી હતી કે દૂર દૂર સુધી રસ્તો જોવા મળતો હતો. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના સૌ લોકો અનેરી ક્ષણનો આનંદ લેવા આતુર જોવા મળતા હતા. આજના ક્ષણે આવેલ લોકો આ અનેરી ઘડીને આંખોમાં વસાવી લેવા માટે આતુર જોવા મળ્યા હતા. ગોવિંદ ગુરુ લીમડીના શુભારંભ નિમિત્તે આવેલ મહેમાનોનું ઢોલકુંડી કુમકુમ સાથે આવકારવામાં આવ્યા હતા. તેમજ જેમના નામથી આ તાલુકાની રચના થઈ રહી છે તેવા ગુરુ ગોવિંદ ગુરુની આરતી કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. નવીન ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના પ્રસંગને દીપાવવા માટે મુખ્ય મહેમાન કુબેર ડિંડોર, કેબિનેટ મંત્રી કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત પ્રમુખ સાંસદ જસવંતસિંહ ભાભોર, પૂર્વ કેન્દ્રીય મંત્રી ધારાસભ્ય મહેશ ભુરિયા, ધારાસભ્ય રમેશ કટારા, પ્રાંત અધિકારી અજય ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, T D O Kalpesh Gadhvi, D Y S P D R Patel તેમજ જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો અને મોટા પ્રમાણમાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનું શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર પૂરી બધા અધિકારી, પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્દ્ર વિકેન્દ્રીકરણ કરીને જે ઝાલોદમાંથી આ લીંબડી ગોવિંદ ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદ ગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે, એ ગોવિંદ ગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદ ગુરુ જે કામગીરી કરી હતી, એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે એ ગણરાજ્ય બને, એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે. આજે સુશાસન કોને કહેવાય? પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં અઠ્યોતેર વર્ષ પછી આજે લોકોને મળી રહી છે. આજે ગામડું સદ્ધર બન્યું છે, ત્યાં એમની પોતાની આર્થિક વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વાભિમાન, શિક્ષણ, આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે. અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા જે ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે ખૂટતી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું. અને આ તબક્કે હું રાજ્ય સરકારનો, આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદ ગુરુના નામે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું છું.